Sabarkantha ના ઇડર માર્કેટિંગ યાર્ડમાં લાખોનું અનાજ સગેવગે કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. સરકારી અનાજનો કાળો કારોબાર કરનાર આરોપીઓ સામે પાસા હેઠળની કાર્યવાહી કરવામાં આવી છે. ઈડર એપીએમસી માર્કેટ યાર્ડમાં પુરવઠા વિભાગે આ કૌભાંડ ઝડપ્યું હતું. સસ્તા અનાજને બારોબાર વેચીને આ કૌભાંડ ચલાવાઈ રહ્યું હતું. ચાર આરોપીઓને પાસાની કલમ હેઠળ જેલ ભેગા કરવામાં આવ્યા છે. તો Sabarkantha ના ઇડર માર્કેટિંગ યાર્ડમાં લાખોનું અનાજ સગેવગે કરવાનું સમગ્ર કૌભાંડ છે તે સામે આવ્યું અને ત્યારબાદ હવે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. સરકારી અનાજનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. આરોપીઓ સામે પાસા હેઠળની કાર્યવાહી કરવામાં આવશે. સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાયા છે. સંદીપ, Sabarkantha ના ઇડર માર્કેટિંગ યાર્ડમાં લાખોનું અનાજ સગેવગે કરવાનું કૌભાંડ સામે આવી રહ્યું છે. શું મામલો, શું કાર્યવાહી થઈ અત્યાર સુધી?
નેહા, આજથી થોડા મહિના અગાઉ ઈડર માર્કેટમાં લાખોનું જે અનાજ છે, જે ગરીબોનું અનાજ છે, સસ્તા અનાજનું જે હતું તે ખૂબ મોટા પ્રમાણમાં Sabarkantha ટીમ, ગાંધીનગર અને મહેસાણાની જે ટીમ છે, પુરવઠાની ટીમ, ચોવીસ કલાકનું સર્ચ ઓપરેશન બાદ લાખો રૂપિયાનું જે સસ્તા અનાજનું જે અનાજ છે તે ઝડપી પાડ્યું હતું. ઈડર એપીએમસી માર્કેટમાંથી ચાર જેટલી પેઢીઓ છે તેમાંથી રેડ દરમિયાન ઓગણચાલીસ લાખ પચીસ હજારનું મુદ્દામાલ સહિત જે જે અનાજ છે તે સીલ કર્યું હતું. ત્યારબાદ સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ ત્રણ ટીમ દ્વારા કરવામાં આવી હતી. આજે જિલ્લા સમાહર્તા દ્વારા ચાર જે પેઢીઓ છે, જે કાળાબજારીઓ કરનાર જે વેપારીઓ છે તેની સામે લાલ આંખ કરી છે ને તમામ લોકોને સબ જેલ એટલે કે પાસા હેઠળ ધકેલવામાં આવે છે ને ગુજરાતની અન્ય જે જેલો છે તેમાં ધકેલવામાં આવે છે, જેમાં ભારત એગ્રો મેમણ જાવેદ હાજી કરીને જે છે તેને રાજકોટ જેલમાં ધકેલાયા છે, ત્યારે શાહ રતનલાલ પન્નાલાલ મુકેશલાલ જે છે તેને પોરબંદરની જેલમાં ધકેલાયા છે, ત્યારે નેશનલ ટ્રેડર્સ મેમણ જાવેદ હનીફ નામના જે છે તેને જુનાગઢ ધકેલવામાં આવે છે અને સહકાર ટ્રેડર્સ અહમદ જેહાદ સફી નામના જે છે તેને વેપારીને ભુજ ધકેલવામાં આવે છે. એટલે કે હાલ જે જિલ્લા સમાહર્તા દ્વારા જે કાયદા જે કાયદેસરની કાર્યવાહી છે ને સમગ્ર મામલે પાસા હેઠળ ધકેલાતા જે કાળો અનાજનો કારોબાર કરતા જે વેપારીઓ છે તેમાં ફફડાટ વ્યાપ્યો છે.
બિલકુલ, જી જી
જી.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આભાર.